આ મારી લેબડાની દીપો આ.
છોકરા, એ છોકરા, તો જ્યો લે.
શું આ?
હેડ ચેતમ.
મારે તો પતંગ ચડાવવું જો, આજ તો વાસી ઉતરી હતી.
આ બાજી પડી નાખવાની બાજુ હેડ.
જો મારે તો નહીં આવું, મારે પતંગ ચડાવવું હોય.
અલા, એને પતંગ લેકડા તારે ભાઈ, એનો બાપુ કોમ કરે ને પતંગ લેકડે હે.
કોઈને પતંગ નહીં ચડાવ્યા.
હારે કોઈ આવે ને ઘર વાગજે.
સારું.
હું આવું પાડી નાખીને. એ હાથી, કેટલા રહ્યો?
શું કાકા? ગોમમાં જવું.
ચમ બાબો?
કોમ થોડું, કેટલા જવું?
કોમ એમ?
હોય.
હેડ તમારા અંગાત.
ચોકાન?
બાજરી પાડી નાખવાની છે.
માને નહીં આબુ.
ચમ?
તમે હાલમાં શું કીધું?
શું કીધું?
શું કીધું તમને નહીં ખબર? તમે બોલ્યા તમને નહીં ખબર?
શું કીધું? ક્યાં ખરા તા નામ કીધું હું હાથી.
મારું નામ કેવું મસ્તનું હોય.
શું નામ મને ખબર નહીં.
પાથી બા.
અલે આ એમાં હું તને પ્રેમથી તને હાથી જ કહું હું.
નોમ હોય ને એ રીત કહેવાનું કાકા.
હા, હારો હારો હાથીજી, હારો તમે હંગાત.
હા લ્યો હાલો, હવે તમારે જેવું કોણ થાય?
હારો.
એ કાકા, કાકા રાગે હાડો કે?
આ છોકરો હાથી જ છે ક્યાં હાર્યો?
અલા કાકા, અલા ભલા માણસ રાગે હેડો તમે.
અલા હેડ ને આલુ પેલું પારો આલુ તો હેડ.
કેટલા હે?
હા રહ્યો, લે આ પાવડી.
તમે તો કેવું હેડો, ચક્કર છૂટી ગયેલા શું પગના?
આ પાડી નાખવાની જીતી જીધું હો.
આરી પારી.
ઓય.
અને તમે જો તો
હું આવું હાલ જ.
મને તો એકલા તો નહીં ફાવે.
ચમ ના ફાવે?
તો ભગવાન નહીં, ભગવાન પેલા હાપનું રૂપ લઈને કેવા આડા આવડા ઉતરે.
ઓય.
એવું થાય હમણાં પાણી તો હું મોર થઈ જાય તો આડું થઈ જાય બધું.
એવું એમ?
ઓય.
તો બીજો પાવડો નહીં શું? ચાલ આવો પાવડો આવો હું. હાથી આ પાંચ જીને આવી જજે હવે.
આ પડ્યું કાકા તમારું કોઈ માન નહીં કરું.
શું થયું લે? એ હાથી, અલે શું થયું લે? હેડ હેડ હેડ.
અલે કાકા, તમને જેટલી દન કહેવાનું મારે તો.
શું થયું?
તમારું નામ પાડવાનું નહીં, તમારું નામ કેવું હોય?
અલે ભૂલી ગયો કા હાથીજી, હાલો તમે પાડી નાખો, હાલો બાપા હાથજો.
તો આમ બોલવાનું તમારે તાન.
સારું, કમ્પ્લેટ કમ્પ્લેટ, હેડો તમે પાડી નાખો. આ સીધી પાડી નાખી દેજો બરાબર હાથી. અલા અલા ભૂલી ગયો હાથીજી.
હજુ આજે હામું બોલો તમે, એના ખરખે નહીં આવતો.
હા, પા સીધી નાખી દેજો.
મારે મગજ જાય પછી કોઈક હાથે હાથી ગાય એટલે મગજ જતું રહે મારું.
હારો હાથીજી નાખો, સીધી પાડી નાખો આરી.
હારું હોય તમે પાવડો હટ લઈને આવજો.
પાવડો ચગણા બીજો પાવડો
હોય. તમે લેવા નહીં જતા? હાલ તો કહેતા કે હું લેવા જઉં.
ત્યાં પાવડો માં તો લાવી રહ્યો.
હા.
તું જા પેલા મનહના તો પાવડો પાવડો આલસી થાય કે.
આ મને રાયરો પેલો આખા ગામમાં પેલો બહુ બોલાઈ રહ્યો ને.
ના અલા જીદ્દો મોના હોય એટલે બહુ બોલતો નહીં, પાવડો આલસી થાય મનમ લેજે.
હારું હારું હોય લાવો, હું પાડી નાખું.
હા.
આ તો કે તમે લઈ આવો જઈને જો.
ચમ લે?
તો કાકા તમે જો તા ને, મારે તો માર નહીં મેર આવતો એના ગાત.
ચમ એ નહીં આવતો?
હીરો વસ્તુ હોય તો ના પાડે, ના શરમાન જેમ ના પાડે કે નહીં આલવું એમ.
તો મને તો કદી ના નહીં પાડતો એ લે.
હાર તો તમે જો તાન લઈ આવો, હટ લઈને આવજો જો તો.
એવું પાડ્યો કમ્પ્લેટ નાખી જીતી હો.
હારું હોડો, હું આ નાખું છે એટલે ના ખાય એટલે
અને એકલી હું ના આવતો, એકલો નાખી દેજે પાહો.
તો તમે તો હોજે હોજ ના આવો તો મારે તો એકલા નાખ ના કરવાનું.
એટલે હું કોક લેતા હતા ચા બાપ હોય તો.
હાર તો હટ લઈને આવજો જો. આબુ જ નહીં. આ નશો કાકો કેટલા રહ્યા છે કે ચાર ના જ્યાં પાવડો લેવા. મને તો થાક લાગ્યો, બેહવા દે. એ ક્યાં જોઈને ઉભા રહ્યા છે તાન.
એ મનહર, શું કરી લે?
બોલો ને, કોઈ કઈ ને કરતો નહીં, આ ટોટલ લોબા કરતો હતો.
એવું પાણી વાળું છું
ઓ પાણી વાળા હાલ.
તો પાવડો તો હાલ ને મને.
પાવડો નશે કાકા, પાવડો નહીં હોય. પાવડો તો હારું ઘેર પડ્યો મારે.
એવું એમ?
ઓવે.
ક્યારે પડ્યો એમ?
તાણે ઘેર પડ્યો. આ લાઈન હમી કરા દો મને.
મારી માતાની સોગા, મનહર એટલો જુઠ્ઠું બોલે ને, એક નંબરનો જૂઠો. પેલો હાથી બહુ કહેતો હતો મને કે એ જૂઠો, આ ચુકલો જૂઠો આવ્યો ને, એક નંબરનો જૂઠો હોય. અલા પાવડો તો આવ્યો કે લે
ઓય પડ્યો એમ? અલ્યા મને તો નથી ખબર બુડો કે હું પાવડો હોય મેલીને ગયો તો.
તાને નથી ખબર એમ? તા મુલા જો લાયા હેડો હોય
ના પણ બુડો પાણી વાળા મારા હાલ
કોણ ચા ચા વરા.
હાલ જ વાળા ટોટલ લોબા કરું બુડો.
એવું એમ?
ઓવે.
તું વાત થાય પાણી તાર તો શું આમ પોણ ટોટા હામાં કઈ ને તો
ના ના બુડો, આ લાઈન જ કરવાની ખાલી.
મારે ખાલી કલાકનું કામ છે, મારે અત્યારે કામ નહીં.
તો કલાક કમ્પ્લીટ થાય એટલે હું લઈ ગયો હો ભાઈ.
કમ્પ્લેટ લઈ આવજો કલાક એટલે.
હા તો લઈ જો ને, અમારે પોણી વાળા એટલે ના પાડતો હતો. હાલો કોઈ થાય ના વરાગજો પા પાવડા.
માતાની છોકરા આવશે એક દાડો કાઢ મારે.
મારું વસ્તુ કોઈ દાડો હું હાલતો નહીં ના, કલાકનો ટાઈમ લઈને લઈ જાય.
એ મારી માતાની છોકરા પાયો નાખીને એ બેઠો ના રહ્યો હાથી હાથી.
ઓય, શું કરી લે?
હા કાકા, હા બેઠો.
તને હું કેમ બતાવી તું હું એ
પાડ્યો નાખવાનું નાસી કાકા, હાલતી પાડી જ નાસી આખી.
તો નાસી દે તું એ.
તો તમને નતું કીધું મેં કહું હું પેલો મોર થયો તો કે હાપુ લે જેવું થાય આડો અવરું, તો હવે બેઠો તમારી વાટ જોઈ.
હારો કોઈ મેલ દે, હારો બથા પાડી નાખી દે, મોર થાય હોય.
કોઈ બીજું મજૂર ના લેતા આવો તમે?
તને રૂપિયા હાલવાનો છે, પાડી નાખ ને તારે.
તે રૂપિયો હાલવા નહીં એટલે કોઈ દયા દ્વારમાં આવ્યા તમે આવું બોલો.
હા, હાલવાનો છે એમ કહું. હા, હાલવાના છે. આ પાડી નાખી દે, હાલો હાલો આપણે.
હા તે હારો મોર થો તમે, હળો.
હા હાલો, તું આ મગા રે, મને આ મગા નહીં ફાવતું.
હા તો તમે મોર થો હાલો, તમારે જેમના રહેવો એમના રહો.
તું આ મગા નાખ, હું આ મગા નાખું. હો,
હા તે મોર થઈ જાઓ.
ઉતાર કરજે, ઉતાર.
તે કાકા તમે હેડ છો એમ હેડે મૂકો, તમારી આગળ મોર થઈ જાય તમે પાડી પાડી નાખવાનું કહેો.
એ હાથી, જલ્દી કર, જલ્દી કર, હેડ.
તારે કાકા આવું છું, ચેર ચેર આવું હું.
તું તારું શરીર પર કામ કરતો નહીં હો.
ચમ કાકા?
તાને એટલો 250 રૂપિયા લઈને હાંચે પડી.
કાકા હું જાડો નહીં, મારે પેટ આડું આવે હે.
હા, નાખ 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 નાખ.
હું કાકાને કહેતો તો કાકો તો મને નહીં ગોળતો, કેવા જાય સુજો. લે કાકા હાડો હવે, હેડો કાકા, આઈ ગયો મો.
શું કરી? ખોટ નહીં કરીશું કૂતરા ખોટ.
આ ખોદ નહીં કાકા, આ છે પાડી મસ્ત છે, જાડી કરી હે ખોદ નહીં.
આ તો દેખાતી નહીં એમાં તો પારી.
આ લે કાકા, આરી પાડી હે, જો છે જાડી કરી,
અરે આ ગોટની બાજી ખોટ તું છો.
બાજી ને ખોદી. આ તમે પાડી કરી જો છે પાત્રી, હું છે જાડી કરીને આવ્યો છો.
હા, નાખ હેડ તન.
હલો ઉતાર કરો. હા કાકા, વાપરો જ ખરા, પછી પાડીઓ નાખો, પાડીઓ જ નાખો, વાપરો જ ખરા તમે.
હા, નાખો નાખો. તો બબુ હેલ નાખ. શું થયું લ્યા?
થાક લાગ્યો કાકા.
તે થાક લાગ્યો?
હું શું કહું કે તમે ચાલ લેતા તો ઘરે હું થોડીક નાખું.
હા, અલા ચા બા ના, 250 રૂપિયા ચા નો હોય
હવે આ કાકા શું વાત કરો હો, કેટલા વાગ્યા ઓમ જુઓ, 4 વાગવા આયા.
તાન. 12 રૂપિયા ફોન લેતા આવો, મચું નાખ લે પાડું હેડ.
આ તો પાણી લેતા જો ને ચા લેતા જો અંગા.
ચા નહીં, ફોન લેતા આવો, ચાર ભાઈ ચાર નાખીને જઈએ, ઘેર જવાના આપણે.
હા ચા ના પાવ, પાણી પાવો.
હા હેડ.
આ ડોહાન કોઈ મજૂરી જે અમને આ તો આ ચાય પાવતો નહીં, પછી કોણ મજૂરી આવો અમને? મારે આબુ નહીં, આટલી પાણીઓ નાખી દે ને એટલે પતી ગયું. આ ડોહાન આબુ જ નહીં કદી. લે આ પાડી પાણી લોબુ કરે તને નાખશે કે બેહવા દે મને તો. આ થાચી રહ્યો.
એ આ ચિયો પડ્યો લે?
અરે સોમોજી, સોમોજી, એ સોમાજી, એ સોમાજી, અલ્યા કાન જબ્બર કરી.
એટલે નશો તું એકદમ મારું માટલું લાય, માટલું
એ સોમો, એ સનુ માટલું વાત કરો તમે?
માટલું તું લઈ જોઈ છેતરે ચોડી લાય એકદમ નો.
અરે સનુ માં કે બે માટલા પડ્યા, સનુ માટલા વાત કરો તારે.
અલે એ નહીં, આ હું માટલું લઈને આવતો હતો ને માલનું પડેલું ઈ રે તું મને છેતરીને ચોડીને લઈ જો.
હા,
હે
અલા ભલા માણસ વાત કરો તમે. પાડી નાખતો તો અને તમે ઊંઝે પાડ્યો, શું થયું સોમાજી?
ખોટું ના બોલશો, ઘણો પાડીને માલનો.
અલા માતાની શોખા મોડ્યો તમે માલના કરા ને. અને આમ કરજો.
હોવે
અરે કેટલું વાજ્યું હો સોમાજી, હા બહુ વાજ્યું હોય.
તાણા જોજો યા રોજ.
માટલા જાદો તેલ લેવા તારો અને દાખલા પેલા ફેર કરો તો મેરો.
આ મારું આરડી ઓફિશિયલ. હા.